ભારતીય શેરબજારમાં સતત બીજા દિવસે વેચવાલી હાવી રહી. જો કે સપ્તાહના અંતિમ દિવસે માર્કેટમાં બ્લેક ફ્રાઇડે જોવા મળ્યો. સેન્સેક્સ અને નિફ્ટીમાં મસમોટા ગાબડા નોંધાવવાની સાથે જ બ્રોડર માર્કેટ પણ તૂટી ગયું. ટ્રમ્પના નવા ટેરિફ એલાનો બાદ વૈશ્વિક લેવલે શેરબજારમાં કડાકો જોવા મળ્યો, કારણ કે વિશ્વના દેશો વચ્ચે ટ્રેડ વોર વધવાની સાથે મંદીની આશંકા પણ ઘેરી બનવા લાગી, જેના પગલે માર્કેટમાં કડાકો બોલી ગયો. રોકાણકારોનું સેન્ટિમેન્ટ નબળું પડ્યું. બ્રોડર માર્કેટમાં સૌથી વધુ વેચવાલી રહી. બીએસઈનો મિડકેપ ઇન્ડેક્સ 3% તૂટ્યું, જ્યારે સ્મોલ કેપ ઇન્ડેક્સ 3.43% ગગડ્યો, જેના પગલે એક જ દિવસમાં શેરબજારના રોકાણકારોની મૂડીમાં 10 લાખ કરોડનું ધોવાણ થયું. તમામ સેક્ટોરિયલ ઇન્ડેક્સ રેડ ઝોનમાં બંધ થયા. સૌથી વધુ વેચવાલી pharma, IT, energy, capital goods અને રિયલ્ટી કંપનીના શેર્સમાં જોવા મળી. દિવસના અંતે સેન્સેક્સ 1.22% અને નિફ્ટી 1.47% ગગડી અને બંધ થયો.